ગાંધીનગર LCBએ રીક્ષામાં મુસાફરોને બેસાડી ચોરી કરતી ગેંગને પકડાઈ હતી. રિક્ષામાં એકલ બેકલ મુસાફરોને બેસાડી અને સાગરીતોની મદદથી પૈસા દાગીના સેરવી લેતી ગેંગ ઝડપાઈ છે. અડાલજ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ગેંગ ઝડપાઈ તો LCBએ ત્રણ આરોપીની સીએનજી રિક્ષા સાથે ધરપકડ કરી. LCBએ સબ્બીર હુસેન સુબ્રાતીભાઈ મંસૂરી, મિતેશ ઉર્ફે શૈલેષ નડિયા, ફિરોઝ ઉર્ફે બેરિયા અજીજ શેખની કુલ 1,30,000ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. ત્રણેય આરોપી અડાલજ, કલોલ અને અમદાવાદ સાબરમતી police સ્ટેશનમાં અગાઉ પણ ચોરીના ગુનામાં પકડાઈ ચૂક્યા છે.
માનનીય Gandhinagar range IGP sir Yadav sir અને ગાંધીનગર એસપી રવિ તેજા સરને અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે સૂચનાઓ આપેલી હતી. તે સંદર્ભે LCB 1ની ટીમ વાળા સાહેબની સૂચનાથી એસજે ચૌહાણ, તેમની સાથે બે એએસઆઈ રણજીતસિંહ અને મુકેશસિંહ અડાલજ police સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમને હ્યુમન સોર્સેસની મદદથી એક બ્લેક કલરની રિક્ષા મળેલી હતી અને એ રિક્ષાની તપાસ કરતા તેમાં ત્રણ આરોપીઓ સબીર હુસેન સુબ્રાતીભાઈ મંસૂરી, મિતેશ ઉર્ફે મયુર શૈલેષભાઈ નાડિયા અને ફિરોજ ઉર્ફે બેરિયા અબ્દુલ અજીજ શેખની અટકાયત કરેલી હતી. આ ત્રણે ત્રણ આરોપીઓની પૂછપરછ દરમિયાન આ જિલ્લાના ત્રણ ગુનાઓ ડિટેક્ટ થવા પામેલા હતા, જેમાં અડાલજ, કલોલ અને બીજો એક અડાલજ ગુનાનો રિક્ષા ચોરી, રિક્ષામાં બેસાડીને થેલાઓ મૂકીને ચેન ચોરી વગેરેના ગુનાઓ ડિટેક્ટ થવા પામેલા હતા. આ ત્રણે ત્રણ આરોપીઓના ઇન્ટ્રોગેશન દરમિયાન જાણવા મળેલ કે આ ત્રણ આરોપીઓમાંથી પૈકી બે આરોપીઓ 2005થી અમદાવાદ અને ગાંધીનગર વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ રિક્ષામાં પેસેન્જર બેસાડી અને પેસેન્જરના થેલાઓમાંથી કે નજર ચૂકવીને ચેન સ્નેચિંગ કરતા હોય છે અને આ પ્રકારના ગુનાઓ આચરતા હોય છે.